આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું એન્ડ્રોઇડ મોબાઈલમાં ગુજરાતી ભાષા કઈ રીતના કરવી. આ મિત્રો, તમારી પાસે એક એન્ડ્રોઇડ મોબાઈલ છે અને એની અંદર ગુજરાતી ભાષા કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું એન્ડ્રોઇડ મોબાઈલમાં ગુજરાતી ભાષા કઈ રીતના કરવી. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. તો આપણે અહીંયા સેટિંગ એપ્લિકેશન પર ક્લિક કરી લીધું. સેટિંગ એપ્લિકેશન પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. થોડા નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં નીચે લખાઈને છે સિસ્ટમ. તો મિત્રો, અહીંયા તમારે સિસ્ટમ પર ક્લિક કરી લેવાનું છે. સિસ્ટમ પર તમે જેવા ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા લખાઈને આવશે લેંગ્વેજ એન્ડ ઇમ્પોર્ટન્ટ. જુઓ મિત્રો, તમારા મોબાઈલમાં આ સિસ્ટમનું ઓપ્શન ના આવે તો તમારે અહીંયા સર્ચના ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. સર્ચના ઓપ્શન પર ક્લિક કર્યા પછી તમારે અહીંયા લખીને સર્ચ કરવાની લેંગ્વેજ. તો આપણે અહીંયા લખીને સર્ચ કરી લઈએ લેંગ્વેજ. અહીંયા મેં લખીને સર્ચ કર્યું લેંગ્વેજ. તમે જેવા લખીને સર્ચ કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે લેંગ્વેજ એન્ડ ઇમ્પોર્ટન્ટ પર ક્લિક કરી લેવાની છે. એના પર ક્લિક કરશો એટલે સેમ પેજ અહીંયા આવી ગયું છે. તો અહીંયા ક્લિક કરી લેવાની છે. એના પર ક્લિક કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે લેંગ્વેજ પર ક્લિક કરવાની છે. લેંગ્વેજ પર ક્લિક કરશો એટલે અહીંયા ભાષા બતાવશે. અને મિત્રો જુઓ, મારા મોબાઈલ અહીંયા ગુજરાતી ભાષા બતાવે છે. તમારા મોબાઈલમાં અહીંયા ગુજરાતી ભાષા ના બતાવે તો તમારે અહીંયા એડ લેંગ્વેજ પર ક્લિક કરવાની છે. જેવા તમે એડ લેંગ્વેજ પર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા ઘણી બધી ભાષાઓ બતાવશે. તો તમારે ગુજરાતી ભાષા શોધી લેવાની છે. જેવી ગુજરાતી ભાષા અહીંયા બતાવે તો એના પર ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે લેંગ્વેજ ઉપર આવી જશે. તમે જોઈ શકો છો અહીંયા આવી ગઈ છે. હવે મોબાઈલમાં ગુજરાતી ભાષા કરવા માટે આ ભાષા પર ક્લિક કરીને રાખવાનું છે અને ઉપર ખેંચીને આ રીતના લાવવાનું છે. ઉપર લાવશો એ તમારા મોબાઈલમાં ગુજરાતી ભાષા થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા મારા મોબાઈલમાં અત્યારે ગુજરાતી ભાષા થઈ ગઈ છે. અહીંયા હું તમને લાઈવ પ્રૂફ બતાવું છું, મારા મોબાઈલમાં ગુજરાતી ભાષા થઈ ગઈ છે. તો મિત્રો, આ રીતના તમારા મોબાઈલમાં ગુજરાતી ભાષા કરી શકો છો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.